Surat Federation of Gujarat Weavers Welfare Association દ્વારા કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી ગિરિરાજસિંહને પત્ર લખવામાં આવ્યો છે. ટેક્સટાઇલ મંત્રીને પત્ર લખી ટેક્સટાઇલ મશીનરી પર માર્ચ બે હજાર સત્યાવીસ સુધી બીઆઈએસની અમલવારી મુલતવી રાખવા માંગ કરાઈ છે. દેશમાં ટેક્સટાઇલ ઉદ્યોગનો ખૂબ જ ઝડપી વિકાસ થઈ રહ્યો છે અને જેની પાછળનું મુખ્ય કારણ છે કે વિદેશથી આયાત થતા હાઈસ્પીડ અને આધુનિક જે ટેકનોલોજીના મશીનો છે તે વિદેશથી આયાત થાય છે. આ પ્રકારના આધુનિક ટેકનોલોજીના મશીન હજુ સુધી ભારત દેશમાં બનાવવામાં નથી આવી રહ્યા. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા આગામી અઠ્યાવીસમી ઓગસ્ટથી ટેક્સટાઇલ મશીનરી પર ફરજિયાત બીઆઈએસ લાગુ કરવાની જાહેરાત કરાઈ છે, જે મુલતવી રાખવા કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી ગિરિરાજસિંહને પત્ર લખવામાં આવ્યો છે.
અ, ખાસ કરીને ફેડરેશન ઓફ ગુજરાત વીવર એસોસિએશન દ્વારા માનનીય કપડા મંત્રી શ્રીને એક રજૂઆત કરવામાં આવી છે, એક પત્ર લખ્યો છે. કારણ કે અ, જે રીતે સરકારે બીઆઈએસ લાગુ કરવાની ડેડલાઇન બે હજાર પચીસની આપી છે, તો આ બે હજાર પચીસ રનિંગ ચાલી રહ્યું છે અને આપણી પાસે એવું કોઈ જાતનું ઇન્ટ્રેક્શન મળ્યું નથી કે ઘરેલું ઉત્પાદકો આ રીતની મશીનરી બનાવી શકે. તો સીધે સીધો ડર ટેક્સટાઇલ ઉદ્યોગને હોય અને ટેક્સટાઇલ ઉદ્યોગની લીડિંગ કરતી ફોગવા સીધે સીધી અ, દરેક રજૂઆતો ફોગવા પાસે આવતી હોય, ત્યારે અમે માનનીય ગિરિરાજસિંહને અ, વિનંતી કરી છે કે જ્યાં સુધી ઘરેલું મશીન ઉત્પાદકો છે એની ક્વોલિટી, એની ક્વોન્ટિટી બનાવતા સક્ષમ ન બને ત્યાં સુધી કોઈ પણ જાતનું બીઆઈએસ હમણાં લાગુ કરવું જોઈએ નહીં. અને જો લાગુ કરવું હોય તો બે હજાર સત્તાવીસમાં લાગુ કરવું જોઈએ. અને બે હજાર સત્તાવીસ સુધી જે ગ- ઘરેલું અ, ઉત્પાદકો છે, જે હાઈસ્પીડ મશીનરી બનાવવા માટે ઉત્સુક છે, જો કે અત્યાર સુધી એ નિષ્ફળ રહ્યા છે, પણ અત્યારે એવું લાગે છે કે કદાચ એ બનાવી શકે.